વોસ એરંડા એવો ને એવા, એ તો જરાય વોસ વાસ ના આવે. એ તો ભજનમાં બેઠા હોય ને તો એને ઊંઘ આવે. હંસ ગતિ સદગુરુ સાને સમજાવે. બચુ મહારાજે પણ આપણને સરસ વાત કરી મનુષ્ય વિશે કે મનુષ્ય મોટામાં મોટો જો મનુષ્ય અવતાર છે ને મોઘામાં મોઘો અવતાર છે, અને એ આપણને ક્યાંથી મળ્યો છે? એક માતા પિતાના બહારથી જ મળ્યો છે, બીજે ત્યાંથી મળ્યો નથી. એટલે મોઘામાં મોઘો કીધો કેમ છે કે આપણી ઓખ કોક એક કોકના પાસે આપણે લેવા જઈએ તો એ કેટલી કિંમતની છે, એટલે એને મોઘો મનુષ્ય અવતાર કયો છે કે તને મળ્યો મનુષ્ય અવતાર
મોડ કરીને
મોજ કર.
મોડ કરીને. બીજી વાણીમાં કહ્યું છે કે રામ ભજન વિના નહીં નિસ્તારા, સમજ સમજ મન મેરા. આ મનને કીધું છે કે તું મન સમજી લે. રામ ભજન વિના નહીં નિસ્તારા. જાગ્રત નગરીમાં ચોર ના લૂંટે, જમ જખ મારે જમ દૂતા.
જખ મારે જોતા
આ સંતોષીને જગાડે છે, અજ્ઞાન ગુમોથી જગાડી અને પોતાના સ્વરૂપની ઓળખાણ કરવા માટે આવા ભજન રાખે છે. જાગૃત નગરીમાં ચોર ના લૂંટે, પછી જાગ્યા એ નર તો પરમ પદ પામ્યા અને ઊંઘેલા એ જન્મ
કુબાયા
ગુમાયા
ગુમાયા. આપણે જોવો આપણી સમક્ષ મહાપુરુષો કેટલા જાગીને આપણાને આ રસ્તો બતાવ્યો છે. નરસિંહ મહેતા ભક્તિ કરતા નરસિંહ મહેતા લોકો જગ ધુતારો કહેતા અને પ્રભુ સંભાળ આવીને લેતા.
આવી લેતા
ભક્તિ કરતા મીરાબાઈ ઝેર દીધા રાણે જઈને, ઝેર દીધા મીરાબાઈએ. જે જે ભક્તિ કરે એની પરમાત્મા લાજ જવા દેતા
નથી
નથી.
નથી. પણ ક્યારે બને આ વાત? આ સંતની વાતને મોને તો એનું જીવન ધન બની જાય.
તો
કે જો વાલીઓ લૂંટારો હતો પણ સંતની વાતને મોની જો તે લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ બન્યા. અને આજે પણ આપણે એ વાલ્મીકી રામાયણનું રામાયણ રચી દીધી અને એમાં આપણને એક જાગૃતિ લાવવા માટે એમને ખૂબ ઉપાય કર્યા છે.
જેસલ બારવટીયો હતો, પણ એક સંતની વાતને મોની જો તે આજે આપણે એના શમશાન, એમના જે આપણે એના દર્શન કરવા જઈએ. જેમ કે એક વાતને માની ગયો અને આપણને એક દિશા બતાવતા ગયા છે. એટલે ભક્તિમાં આવવાથી દિશા બદલાય અને દિશાએ બદલાઈ જાય છે. પણ ક્યારે આવા સંતની વાતને માનીએ તો માટે મહાપુરુષને આપણે બહુ સાંભળવાના છે. એટલે એક વાણી બોલું. મુખડાની માયા લાગી રે મોહન પ્યારા,
મુખડા તે માયા લાગી રે મોહન પ્યારા,
મુખડું મેં જોયું તારું, સર્વ જગત થયું કાળું.
મુખડું
સર્વ જગત થયું કાળું, મન મારું રહ્યું ન્યારું રે મોહન પ્યારા, મન મારું રહ્યું ન્યારું રે મોહન પ્યારા. સંસારીનું સુખ પરણીને નવું પાછું, સંસારીનું સુખ પરણીને નવું પાછું તે ઘેર જઈએ રે મોહન પ્યારા, તે ઘેર જઈએ રે મોહન પ્યારા. સંસારીનું સુખ જાજવાયાની રે દેવું, સંસારીનું સુખ લેવું જાજવાયાની રે દેવું, તેને તું કરી ભરીએ રે મોહન પ્યારા, એને તું જ કરી ભરીએ રે મોહન પ્યારા. પરણું તો પ્રીતમ પ્યાર અખંડ ભાગ મારો, પરણું તો પ્રીતમ પ્યાર અખંડ સૌભાગ્ય મારો રંડાવાનો ભેટણિયો રે મોહન પ્યારા, રંડાવાનો ભેટણિયો રે મોહન પ્યારા. મીરાબાઈની બલિહારી આશા એક તારી, મીરાબાઈ બલિહારી આશા એક તારી, હવે હું તો બળ ભાગી રે મોહન પ્યારા, હવે હું તો બળ ભાગી રે મોહન પ્યારા. સદગુરુ મહારાજ પધારેલા હરિગુરુ.